બોટાદ ખાતે વર્ષ 2024નો જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત સાંસ્કૃતિક ઢબે ડાયરા દ્વારા કરવામાં આવી હતી, તેમજ દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન કરી ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર શ્રી વ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયાએ ગરીબ કલ્યાણ મેળાની રૂપરેખા આપી હતી. ત્યારબાદ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જેઠીબેન પરમાર તેમજ ગઢડા ધારાસભ્ય શંભુનાથ પ્રસાદ ટુંડ, ધંધુકા ધારાસભ્ય કાળુભાઈ ડાભી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયા, ડીઆરડી ડાયરેક્ટર શ્રી ભાર્ગવ પટેલ સહિતના મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં લાભાર્થીઓએ પોતાની સાફલ્યગાથા વર્ણવી હતી અને સાથોસાથ તેમના જીવનમાં આવેલા સકારાત્મક પરિવર્તન અંગે પણ સ્વ અનુભવ જણાવી આવેલા અન્ય બોટાદવાસીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
ભાઈઓ અને બહેનો, 2 દિવસ પહેલા મને મારા ગ્રામ સેવક બાબુભાઈનો ફોન આવ્યો કે ગરીબ કલ્યાણ મેળો છે, તમને પીએમ આવાસ યોજનામાં મકાન જે મંજૂર થઈ અને તમે બનાવ્યું, સરકારશ્રીએ બનાવી દીધું, એ વિશે તમારે બે શબ્દો બોલવાના છે. ખરેખર મને બહુ મનથી અંદરથી એમ અનુભૂતિ વ્યક્ત કરવાનો આમ આનંદ થયો, લોકોને જણાવવામાં મને આમ આનંદ થયો કે ચલો હાલો હું વાત કરું લોકોને કે મારે એક કાચું મકાન હતું સાહેબ, અને કાચી દિવાલો, જેના કારણે હું બહાર ગામ જાઉં, ખેતરે જાઉં, વાડીએ જાઉં, મારું મન ખરે ને ખરે રહેતું, જેના કારણે મારા નાના બાળકો, ઘરડા મા બાપ, આ બધાની ચિંતા રહેતી. જે ચિંતા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મારું મકાન મંજૂર થયું, જેના કારણે હું મુક્ત રીતે વાડીએ રહી શકું છું, કારણ કે મને એ લોકોને એવી ચિંતા નથી. એના કારણે હું ખરેખર સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. મને સાહેબ ટાઈમસર હપ્તા મળી ગયા છે. પહેલો હપ્તો 30,000નો, બીજો હપ્તો 50,000નો, ત્રીજો હપ્તો 40,000નો, આવી રીતે 1,20,000 રૂપિયાનો મને પ્રધાનમંત્રી આવાસ યોજના મળેલ છે. એ સિવાય મનરેગાના 20,000 મળેલ છે, 5,000 બાથરૂમ સહાય પેટે મળેલ છે. આવી રીતે ટાઈમસર અને સમયસર દરેક અધિકારીઓ વ્યવસ્થિત રીતે મને હપ્તા ટાઈમસર પૂરા પાડેલ છે, જેનો હું ખૂબ ખૂબ આભારી છું. અને ફરીવાર સરકારે મને માવતર બનીને માવતરને બાળકોને મકાન બનાવીને આપવાનું હોય, જે મારી પોઝિશન નહોતી, જેના કારણે ખરેખર હું બહુ ચિંતા વ્યક્ત કરતો કે હું મારા બાળકોને શું કરી આપીશ, મારા ઘરડા મા બાપ. તો સરકારે મારા અને મારા બાળકોના માવતર બની અને મને ચિંતામુક્ત કર્યો છે, જેના કારણે એમનો ખૂબ ખૂબ આભારી છું સરકારશ્રીનો. જય હિન્દ.
નમસ્તે આપ સૌને. મારું નામ નરગીસ ચૌહાણ છે. હું રાણપુરથી છું. સરકારશ્રીની મિશનમ મંગલમ યોજનામાં હું 2020થી જોડાયેલી છું અને અમારા રાણપુર ગામમાં ચાલતા ગ્રામ સંગઠનના અંદર 17 મંડળને આવરી લેવામાં આવેલ છે, જેમાં એક મંડળને સરકારશ્રી તરફથી 1.5 લાખની સહાય મળે છે. જેમ 17 મંડળોના કુલ 25 લાખ રૂપિયા અમને સરકારશ્રી તરફથી મળેલ છે. આજે દરેક બહેનોને પોતાનો વ્યવસાય કરવા માટે તમને ખબર છે બધાને પૈસાની જરૂર પડે છે. સામાન્ય રીતે બહેનો વિચારો, જ્યારે તમારે પૈસાની જરૂર હોય ત્યારે કોઈ વ્યક્તિ જોડે તમારે હાથ લાંબો કરવો પડે છે, રાઈટ છે? તો સરકારશ્રીની આ યોજનામાં જોડાયેલી દરેક બહેનોને માત્ર ને માત્ર પ્રમુખ અને મંત્રીની એક સહીથી એક મિનિટની અંદર 1.5 લાખ રૂપિયાની સહાય મળે છે. આ સહાય માટે ખરેખર સરકારશ્રીનો હું દિલથી આભાર માનું છું. અને હું પોતે રાણપુર ગામમાં બ્યુટી પાર્લર ચલાવું છું. જો આ સરકારશ્રીની યોજના તરફથી મને આટલી સહાયો ન મળી હોત તો હું આટલી સ્પીડથી મારા બિઝનેસનો આટલો ગ્રોથ ન કરી શકી હોત. તો બહેનોને મારી નમ્ર વિનંતી છે કે વધુ ને વધુ બહેનો આ યોજનાનો લાભ લે અને પોતાના મંડળ થકી પોતે આંતરિક વિકાસ કરે. અસ્તુ.
આ વેળાએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં બનાસકાંઠામાં આયોજિત રાજ્યકક્ષાના ગરીબ કલ્યાણ મેળાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ સૌએ નિહાળ્યું હતું.
રાજ્ય સરકાર દ્વારા અલગ અલગ ખાતા દ્વારા વિવિધ પ્રકારની યોજના લાભ આપવામાં આવેલ છે. માનવ ગરીબ કલ્યાણ યોજના, કુંવરબાઈનું મામેરું યોજના, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, વિદેશ અભ્યાસ લોન યોજના, પંડિત દીન દયાળ યોજના, દિવ્યાંગ સાધન યોજના, પ્રધાનમંત્રી ઉજાલા યોજના, માનવ કલ્યાણ યોજના, વહાલી દીકરી યોજના તથા મા અમૃતા કાર્ડ યોજના, વ્યક્તિ આવાસ યોજના, ખેતીવાડી યોજના વગેરે યોજનામાં સમાવેશ કરવામાં આવે છે. ગરીબ કલ્યાણ મેળામાં 2024 અંતર્ગત કરવામાં આવેલ છે. આજે આપણે અતિરિક્ત સરકારશ્રીના વિવિધ યોજના, જેમાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ અને અંતરે જિલ્લામાં કુલ 1160 લાભાર્થી છે અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા 5044 લાભાર્થી છે. 15.51 કરોડની સહાય છે આપવામાં આવેલ છે. ઉદ્યોગ અને ખાણ ખનીજ વિભાગમાં 495 લાભાર્થીઓ છે. 4282 લાખની સહાય આપવામાં આવેલ છે. ઉર્જા અને પેટ્રોલિયમ કેમિકલ વિકાસ દ્વારા 390 લાભાર્થીઓ છે અને 17.57 લાખની સહાય આપેલ છે. ગ્રામ વિકાસ દ્વારા 990 લાભાર્થીઓ છે. 630 લાખની નાણાકીય સહાય આપેલ છે.
બંદરો અને વાહન વ્યવહાર વિભાગમાં 2174 લાભાર્થીઓ છે, 54.63 કરોડની સહાય આપેલ છે. મહિલા અને બાળ વિકાસ વિભાગમાં 7549 લાભાર્થીઓ છે, 3800 લાખની સહાય આપેલ છે. મહેસૂલ વિભાગમાં 1037 લાભાર્થી છે, 11.72 લાખ રૂપિયાની આર્થિક સહાય આપેલ છે. શિક્ષણ વિભાગમાં 1156 વિદ્યાર્થીઓ છે, 32.70 લાખની આર્થિક સહાય આપેલ છે. શ્રમ અને રોજગાર વિભાગમાં 157 લાભાર્થીઓ છે, 470 લાખની સહાય આપેલ છે. શહેરી વિકાસ દ્વારા 217 લાભાર્થીઓ છે અને 45.54 લાખની સહાય આપવામાં આવેલ છે. સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ દ્વારા 2621 લાભાર્થીઓ છે, 205 લાખ ની સહાય આપવામાં આવેલ છે, નાણાકીય સહાય આપવામાં આવેલ છે. અંતરેના બોટાદ જિલ્લાના ગુજરાત સરકારમાં કુલ 2405 અરજી આવેલ છે, એમાં 26.84 લાખની વિવિધ કલ્યાણની યોજના દ્વારા સહાય આપવામાં આવેલ છે. આ બદલ સમગ્ર બોટાદ જનતા વતી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ તથા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને રાજ્ય સરકારનો હું ખૂબ ખૂબ આભાર છું. અસ્તુ, ભારત માતા કી જય. જય ગરવી.
વાહ.
ભારત માતા કી, ભારત માતા કી. આજે બોટાદ જિલ્લા બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ગરીબ કલ્યાણ મેળો 2024માં ઉપસ્થિત અધિકારી શ્રી, આપ સૌ જાણો છો કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી છેવાડાનો માણસ કઈ રીતે શાંતિથી સુખીથી જીવી શકે એની વિવિધ યોજનાઓ હમણાં પાલજીભાઈ અનેક યોજનાઓ આપણને ગણાવી. આ બધી જ યોજનાઓ છેવાડાના માણસ સુધી કઈ રીતે પહોંચે એના થકી આપણા અધિકારીઓને સાથે રાખી આવા ગરીબ કલ્યાણ મેળા યોજી અને છેવાડાના માણસને લાભ મળે, કરોડો રૂપિયાની સહાય સીધી ગરીબોના હાથમાં જાય એવી યોજના આપણે નરેન્દ્રભાઈ મોદીએ આપી છે. ત્યારે આજે પણ અહીંયા બોટાદ જિલ્લાના લાભાર્થી ભાઈઓને સીધે સીધો લાભ એના હાથમાં મળે એના માટે આ ગરીબ કલ્યાણ મેળો યોજવામાં આવ્યો છે. ત્યારે વધારાની હમણાં જ એક વિશ્વકર્મા યોજના પણ નરેન્દ્રભાઈએ જાહેર કરી, જેમાં 17 જેટલા પ્રકારના લાભાર્થીઓ લાભ લઈ શકે કે જે પોતે પોતાના ઘરે બેસી ધંધો કરી શકે એના માટે આવી વિવિધ યોજનાઓ નરેન્દ્રભાઈએ જ્યારે આપણને આપી છે. ત્યારે હમણાં અહીંયા જેને મકાન મળ્યું એ ભાઈએ આપીને પોતાનો એના મકાન નહોતું ત્યારે એની શું પરિસ્થિતિ હતી, અત્યારે એનું મકાન બનવાથી એને આપ સૌને જણાવ્યું કે મારા ઘરની ચિંતા મારા માથેથી ટળી. જ્યારે ગરીબો માટે આ સરકાર કામ કરતી હોય ત્યારે ચોક્કસ આવા મેળાઓ વધારેમાં વધારે થાય અને લાભાર્થીઓને તેમના હાથો હાથ લાભ મળે એવી યોજનાઓ હર હંમેશના માટે હું અહીંયા બેઠેલા અમારા પદાધિકારીઓને, અમારા સંગઠનના મિત્રોને પણ કહું છું કે જ્યારે જ્યારે સરકારની યોજનાઓ આવે ત્યારે આપણે લાભાર્થીઓને ઘરે જઈ જઈ, આમ તો લગભગ અમે ઘરે જઈ જઈને ફોર્મ ભરાવતા હોઈએ છીએ. ગરીબ આ વિશ્વકર્મા યોજના હતી એ વખતે પણ આપણને સરકારમાંથી સૂચના આપી હતી આવા લાભાર્થીઓને ઘરે જઈને માર્ગદર્શન આપી અને આપણે ફોર્મ ભરાવવા. તો અહીંયા જે લાભાર્થીઓને લાભ આપવાનો છે ત્યારે અહીંયા કરોડો રૂપિયાના લાભ ઘરે બેઠા આપવામાં આવે ત્યારે હું સરકારશ્રીનો આપ સૌનો આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ગરીબ કલ્યાણ મેળાના જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં મારા અગાઉ માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે વાત કરી છે, એટલે વિશેષ કંઈ કહેવું નથી, પણ આ દેશને વિકસિત બનાવવા માટે પહેલી વખત એવા કોઈ પ્રધાનમંત્રી મળ્યા કે જેણે વિકસિત રાષ્ટ્ર નિર્માણ માટે પંચ પ્રાણ પ્રતિજ્ઞાની વાત કરી. 2047ની સાલમાં આ દેશને જ્યારે આઝાદીના ઇતિહાસના 100 વર્ષ આપણે પૂરા કરીએ ત્યારે આ 100 વર્ષના ઇતિહાસમાં આપણા દેશને આપણે કેવી રીતે ચલાવ્યો છે, 100 વર્ષ એક સદી સુધી આ દેશની અંદર રહેતા એસસી, એસટી, ઓબીસી સમુદાયના ગરીબ તબક્કાના નીચલા પાયદાનના લોકોને આપણે કેવી રીતે લાભિત કર્યા છે જુદી જુદી યોજનાના માધ્યમથી, એનો હિસાબ અને સરવાળો પણ કરવો પડે. અને એટલે આજના દિવસે આપણને કહેતા ગૌરવ અને આનંદ થાય છે કે રાજ્યના જ્યારે મુખ્યમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે એમણે ગરીબ કલ્યાણ મેળાઓની શરૂઆત કરેલી. લાભાર્થી મિત્રોને તાલુકા પંચાયત કચેરી કે જિલ્લા પંચાયત કચેરી એકી સાથે આવી અને જિલ્લા કક્ષાના કેન્દ્ર પર એક સાથે જ જુદા જુદા લાભોથી લાભાન્વિત કરે એવા શુભ આશયથી આ મેળાની શરૂઆત થયેલી. સાતત્યપૂર્ણ રીતે આ મેળાઓ દર વર્ષે થતા હોય છે. અને એટલે આ વર્ષે જ્યારે આપણે પંચપ્રાણ પ્રતિજ્ઞા લઈ અને સંકલ્પ લીધો છે, હમણાં આપણે રાજ્યના માન્ય મુખ્યમંત્રીએ જે કહ્યું એ મુજબ આપણે હમણાં એક પેડમાં કે નામ ગ્લોબલ વોર્મિંગથી વિશ્વ જ્યારે સંકટમાં ઘેરાયું છે ત્યારે વિશ્વ કલ્યાણના એ પગલાંને પણ નરેન્દ્રભાઈએ આપણી સમક્ષ મૂક્યું છે અને આપણે બધાએ એક એક વૃક્ષ પણ વાવી અને એ વાતને સમર્થિત કરી છે. આમ જો જોવા જઈએ તો આપણો ભારત દેશ જે છે એ ખરેખર ગરીબ લાભાર્થીઓથી ખૂબ ભર્યો પડેલો છે અને આજે પણ લાભાર્થી મિત્રોની યાદીનું લિસ્ટ જો જોવા જઈએ તો મસ્ત મોટું એ લિસ્ટ છે અને એમાં બને એટલા વધારે લાભો લાભાર્થી મિત્રોને મળે એવા આશયથી આ ગરીબ કલ્યાણ મેળો છે. કે સ્વાધીન થયેલા દેશમાં આપણે બધા એ દેશને વિકસિત કેવી કલ્પનાથી લઈ જઈ શકીએ, એ દેશને આપણે પોતે ચલાવવા માટે સ્વતંત્ર પણ કરવો પડે, સ્વચાલિત કરવો પડે અને એ કરશું તો ચોથા ચરણની અંદર આપણે વિકસિત બનાવી શકશું. અને આવા દર વર્ષના ગરીબ કલ્યાણ મેળાઓના માધ્યમથી આ રાષ્ટ્ર મજબૂત બને, આ રાષ્ટ્રની અંદર રહેતો નાગરિક ગરીબ તબક્કાનો જે છે એ આર્થિક સંપન્ન બને અને પોતે નાના નાના ધંધા રોજગારના માધ્યમથી પોતાને જીવનમાં પડતી મુશ્કેલીઓના માધ્યમથી અહીં સરકારી વિભાગોના જુદા જુદા લાભો લઈ અને એનું નિરાકરણ કરે એવો શુભ આશય નરેન્દ્રભાઈએ જે તે વખતે ગરીબ કલ્યાણ મેળાનો પાયો નાખ્યો ત્યારે લીધેલો.
વિદ્યુત સંચાલિત ચાફ કટરની ખરીદી પર સહાય, દિવ્યાંગ સાધન સહાય, પાલક માતા પિતા અથવા મુખ્યમંત્રી બાળ સેવા યોજનાની દીકરીને લગ્ન સહાય, બીસીકે 31 માનવ ગરિમા યોજના, ક્લસ્ટર લેવલ ફેડરેશને કમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ, માનવ કલ્યાણ યોજના, પંડિત દીનદયાળ યોજના, આયુષ્યમાન કાર્ડ, ઝૂંપડા વીજળીકરણ યોજના, પીએમ આવાસ યોજના, અન્નપૂર્ણા યોજના તેમજ ટેક હોમ રેશન સહિતની સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં કર્મચારીશ્રીઓને સારી કામગીરી બદલ પ્રશસ્તિપત્ર પણ આપવામાં આવ્યા હતા.